कौन नाम छे तमारो नाम सोदामारो नाम सोदामारो आ वाहन चालक ने के मुंह पर आई हाँ? एक मिनट भाई एडवोकेट में मेंबर भोकरा बीवाणी छोरो नहीं था भाई सु करता था तुम्हारी आबे आ भाई बात करता था तुम्हारी आ आप अलग आपका वाहन चेकिंग के लिए उबा रखा था ना इसने ओ भाई ओए भागेश क्या भाई ओए ओए बार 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 बार

आकाश यहाँ पे क्यों चौकी में क्या कर रहे हो हा? क्या धंधा करते हो तो यहाँ पे दलाली का काम करते हो पुलिस वाले के साथ तुम्हारा नाम क्या है हाथ में डंडे लेके चौकी में क्या कर रहे हो आ, आ, अभी अभी आ, यहाँ पे चेकिंग में खड़े थे रुको आप सब सभी रुको हाँ गुजरात पुलिस का मास्क क्यों पहना है पुलिस में हो तुम रिक्शा ड्राइवर हो और तुम क्या करते हो तुम भी रिक्शा हेलो कंट्रोल रूम यहाँ हूँ एडवोकेट मेहर बोगरा बोलू अरे हूँ यहाँ कुंभारिया पुलिस चौकी छूँ हेलो और यहाँ पे तीन चार रिक्शा वाले है जो पुलिस बन के काम कर रहे है और मैंने उनसे आईडी कार्ड मांगा तो अभी वो आईडी कार्ड नहीं दिखा रहे तो इसलिए यहाँ पे बीसीआर भेजो इनके ऊपर आईपीसी की धारा 170 के तहत कार्यवाही कर करनी है इसलिए हाँ मैं ओके पुलिस चौकी पे भेजो ओके पुलिस चौकी पे। एडवोकेट कुंभारियान डबल टू नाइन टू नाइन डबल टू नाइन टू नाइन सिक्स टू नाइन टू

પુણા પોલીસ સ્ટેશન પુણા પોલીસ સ્ટેશન હાલ શું કુંભારીયા દેવત પોલીસ ચોકી અને અહીંયા જે રિક્ષા ચાલકો હોય ને એમને દંડા લઈ લઈને ઉભા રાખી દેવામાં આવે અને એમની પાસેથી આ જે વાહન ચાલકો હોય ને રોકી રોકીને પૈસા પડાવવામાં આવે અહીંયા આ ગોરખ ધંધા ચાલે છે અત્યારે ફરાર થઈ ગયા છે પેલો ક્યાં ગયો હજી એક હતો એ ક્યાં ગયો એક હતો અહીંથી ફરાર થયો એ ક્યાં ગયો બધા વિડીયોમાં આવ્યા છે અત્યારે પીસીઆર બોલાવી છે કે ભાગી ના જવો જોઈએ હલો અંદર જ બેસો ચોકીમાં જ બેઠા હતા ને ચોકીમાં જ બેસો હાલો તમારી જાન બોલાવીશ ફટાફટ હાલ શું ફરી વાર બતાવી દો આ કુંભારિયા દેવત પોલીસ ચોકી જે પુણા પોલીસ સ્ટેશન ની અંદર માં આવે ત્યાં આ બધા પોલીસ ના દલ્લાઓ મળતિયાઓ આ ડંડા લઈ લઈને અહીંયા બેસવાન કામ કરે અને અહીંયા જે વાહન ચાલકો નીકળે ને એ વાહન ચાલકો રોકવાના તમે અહીંના જ છો આ લોકો કેટલી વાર ઊભા રહી છે રસ્તા પર આ રીતે બીજા બીજા લોકોને રોકે ને અહીંયા ચલાન ફાડવા માટે નથી હેરાન કરતા એટલે ટૂંકમાં અહીંયા આ લોકો આ ધંધા કરે છે છોડવાના નથી પીસીઆર છે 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 જવાનું હા બસ અંદર અંદર જ જ બેસો બેસો ને આવે પીસીઆર તમારી વિધિ કરવાની સાખી અવતાર્યો અહિયાં હા આ ભાઈ ક્યાં ગયો છે અંદર ક્યાં ક્યાં છુપાણ હે ચાલો ફટાફટ ઉપર આવો હોય પતાવો પતાવો એ બધું કરવાનું છે આમ જે પતાવવાનું છે બધું અહિયાં અહિયાં ખુંભારીયાના જે ગ્રામજનો છે ને એની અવારનવાર મને ફરિયાદો આવી અવારનવાર મને ફરિયાદો આવી કે અહિયાં તોડપાડી ના ધંધા થાય છે પોલીસના દલ્લાઓ હોય ને આ જે રિક્ષા વાળાઓ જે રિક્ષાઓ હકાવતા હોય પણ પોતાની જાતને પોલીસ સમજી બેઠા હોય એ સામાન્ય નાગરિક બધા બધા રિક્ષા છે રિક્ષા ડ્રાઈવરો છે બધા રિક્ષા ડ્રાઈવર એ બધું એ બધું વિડીયોમાં આવે છે ભાઈ કોઈ ચિંતા નહીં બરાબર એટલે અહીંયા આ ધંધા કરે છે આ લોકો જે રિક્ષાવાળા વાળા હોય ને રિક્ષા ચલાવતા હોય એની રિક્ષા સાઈડમાં રાખવાની અને આ જે લોકો હોય ને આ જે રિક્ષા ડ્રાઈવર હોય પોલીસ સાથે મળી અને વાહન ચાલકોને અટકાવવાના અને એમની પાસેથી પૈસા પડાવવાનો આ ધંધો થાય છે કુંભારિયા દેવત પોલીસ ચોકી પુણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવે છે અને અહીંયાથી અહીંયાથી તમે અહીંયાથી કેટલા દૂર પ્રમુખ પ્રમુખ અહીંયાથી થી પાંચસો મીટર દૂર કેટલા પોલીસ વાળા ઉભા છે છ સાત પોલીસવાળા ઊભા છે જે દંડ વસૂલાતનું કામ કરે છે એ કાયદેસર પાંચ યુનિફોર્મમાં ઊભા છે જે દંડ વસૂલે પોલીસ ના આવા મળતિયા રીક્ષા વાળાઓ ટૂંકમાં દંડા લઈ લઈ ને તોડ પાણી ધંધા કરે છે એટલે દંડના દંડ વસૂલાત થાય જે સરકારની તેજુરીમાં જાય અને બાકીના જે પૈસા જે આમના ગજવામાં જાય ગજવા પૈસા પૈસા ગજવામાં માં ધંધા થાય છે અહીંયા આમાંથી છે ને કંટ્રોલ રૂમ માંથી ફોન કર્યો છે પ્રમુખ કિશન કિશન કંટ્રોલ રૂમ માં ફોન કર્યો છે એટલે ગાડી આવતી હશે આમાંથી કઈ નહીં મારી પાસે જ રાખું છું અરે આ રીક્ષાના ટુ વ્હીલર ને કરતો અને કેટલા ડોક્યુમેન્ટ છે એ જોતો એ ત્રણેય ને અહીંયા બેસાડો ને પણ ચાલ ને ભાઈ ભાઈ અહીંયા બે ને हेलो ये बैठो फटाफट हेलो हाँ हाँ वो दिखाई दिया है वीडियो में दिखाई दे रहा वो अपने आका को पूछो कि अभी क्या करना है आका को पूछो वही बात कर रहे हो ना तुम्हारा जो आका है उससे बात करो हाँ हाँ, हाँ बैठो यहाँ पे बैठो यहाँ पे ही थे ना अभी यहाँ पे रहो जय हिंद जय सविदार फरी बार दो लाइव नेटवर्क ना कारण अटकू तू अ छू पुणा पुलिस स्टेशन अंडर मैं કુંભારિયા દેવદ પોલીસ નાકા પોઈન્ટ જ્યાં અહીંયા એક સિસ્ટમ ચાલે છે સિસ્ટમ કેવી ચાલે છે કે રિક્ષા ચાલકોને અટકાવો પછી એ રિક્ષા ચાલકના હાથમાં દંડો આપી દો અને રિક્ષા ચાલકને એવું કહી દેવાનું કે ચાર પાંચ જણાને પકડો અને પછી એની પાસેથી તોડપાડી કરો અને એના પૈસા આવે એ અમને આપો અને ત્યારબાદ તમે આમાંથી જઈ શકો છો આ ભાઈ હાથમાં જે

એ લોકોને સીધા સોંપી દે તમે બરાબર એટલે અહીંયા આ સિસ્ટમ ચાલે છે આખી ચોકીમાં કોઈ નથી આખી ચોકી લાવારી તમે જોઈ શકો છો આખી ચોકીમાં એક પણ પોલીસ વાળો નહી ચોકી માત્ર ને માત્ર આ દલ્લાઓના ભરોસે જે રિક્ષા ચાલકો ને અટકાવે ને એમને જ કહી દેવામાં આવે કે અમે ચાર પાંચ ને પકડો ને પૈસા અમને હોપી જાજો આ ચલણ બુક છે જે ડુપ્લિકેટ છે એની સો ટકાની ખાતરી આપું છું આ ચલણ બુક છે ચલણ બુક છે શું નામ છે આપનું શું નામ છે રવિનભાઈ હવે આ ચોકી છે ને આ લાવારી પૈડી છે મેચ કંટ્રોલ રૂમ માં ફોન કર્યો હતો અને આ ત્રણ મળતી મળ્યાઓ આ

ફોન ફોન લગાઈ લગાઈને બચાવ કરવા માંડજો જેને બી કરતા હોય આકા કોણ છે તમારો ઉપર નામ છે એનું એમને ઊભા તમને બધાને એટલે એનું નામ દઈ દેજો નહીં તો હલવાઈ જાવ બધા તમારા જે આકા હોય ને એનું નામ આપી દેજો આ બધું લાઈવમાં બોલાવું છું એટલે એવિડન્સમાં પછી કામ આવશે જયારે બી ઇન્કવાયરી કરો જે તપાસ કરો ને એમાં કામ આવશે આ બધી વસ્તુઓ

એ રીક્ષા કિસકી તું મારી એ રીક્ષા જમા લઈ લેના ઓગી હોગી એ રીક્ષા નંબર જી થ્રી ફોર અને આ જુઓ ઈસકો બીઠા ભાઈ ઈસકો બીઠા આ તલાશ આ પોલીસ ના સિમ્બોલ આ હથકડીઓના નિશાન એટલે પોલીસ મળી મળી ના જે મળતીઓને ધંધા કરવા છે ને એ કઈ ના ધંધા બંધ કરાવી દઈશ આ રીક્ષા ડિટેન કરજો ગુના ના હા હા એ કન્ફર્મ થઈ ગયું એ રીક્ષા નંબર બતાવી દીધો છે એટલે રિક્ષા જમા થવી જોઈએ હાલો આપડી ગાડી કાઢો તમે નીકળો હું પાછળ જ આવું છું હાલો આ ત્રણ ઈસમો છે આ ત્રણેય ઈસમો એક બે અને ત્રણ એ દીવત દેવત આપણે કુંભારીયા પોલીસ ચોકી છે ને ત્યાં ત્રણેય રીક્ષા છે એ દંડાલીન ઊભા હતા ચોકી અંદર એકે પોલીસ વાળો ન અને ત્રણેય વાહન ચાલકોને રોકી રોકીને પોલીસ નો રોપ મારતા હતા

મારું જે રેકોર્ડિંગ કરે હું નોકરી વસ્તુ ના સાંભળતો સરકાર એટલે આપે આપડો નહીં રેકોર્ડિંગ કરો હું હાજર છું મારી વાત સાંભળો હું હાજર છું તમે બોલો છો તો શું વાંધો આવે વસ્તુ હું એમ એમ મારી જ નહીં વેલ્યુ હું આટલું સરકારી લઉં છું તમારું જુજિસ્ટ્રેટ ને ત્યાં જઈને તમે કરી શકતો મેજિસ્ટ્રેટ ને ત્યાં જઈને તમે કરી શકો ખરા ના હું તમને એક સવાલ કરું છું એક હું ભી સરકારી કર્મચારી ના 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 હું તમને હું બી સરકારી હું બી સરકારી કર્મચારી એ બી સરકારી મારી વાત સાંભળવાનું છે એના ઉપર કાર્યવાહી નથી તમારો ઇન્ચાર્જ જવાબદાર છે કે નહીં પેલો સોલંકી

લઈને બહાર જાઓ બરાબર છે ભવિષ્યમાં ઉભા રહેશો ધંધા લઈને તમારું નામ શું છે ભાઈ પવન કુમાર શાહ પવન કુમાર શાહ બરાબર હવે તમે શું કર્યું છે મેં ચાય લે દસ મિનિટ કે ધંડા લેકે ખડા ભવિષ્યમાં ઉભા રહેશો કભી નહી જાઉં ક્ષમા માંગતા ક્ષમા માંગતા મારા નામ છે ભરતભાઈ ભરતભાઈ ભરત સબકા સબકાંડે ઓકે શું ક્યા આજ તો ખડે થે તમે મિલને આયા तो थोड़े वहाँ पे खड़े रहे पाँच मिनट तो उनके सर को मिल के तो जा ही रहे थे तो अभी गलती होगी अभी आज से बात चौकी पे पास खड़े भी नहीं रहेगी और देखेगी भी नहीं बराबर भविष्य में ना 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 भविष्य में नहीं